સુવર્ણ વર્ષની ઉજવણી કરી રહી છે તેવી રોટરી ક્લબ ઓફ પાટણ છેલ્લા પચાસ વર્ષથી આ વિસ્તારમાં આરોગ્ય શિક્ષણ અને વિવિધ ક્ષેત્રમાં સેવા કરી રહી છે ક્લબના કાયમી પ્રોજેક્ટ એવા એસકે બ્લડ બેન્કના માધ્યમથી પાટણ સહિત કચ્છ અને રાજસ્થાનના હજારો દર્દીઓ આ બ્લડ બેન્કની સેવાનો લાભ લીધો છે રોટરી ડિસ્ટ્રિક્ટમાં અનેક વખત એવોર્ડ મેળવનાર આ બ્લડ બેંક સરકાર દ્વારા પણ ઘણી વખત એવોર્ડ મેળવી ચૂકી છે વડાપ્રધાન મોદીના હસ્તે પણ સારી કામગીરી માટે બ્લડ બેન્ક એવોર્ડ મેળવી ચૂકી છે કચ્છમાં આવેલ ધરતીકંપ હોય કે અન્ય કુદરતી આપત્તિ સમયે અને સાથે સાથે રૂટિન પાટણની હોસ્પિટલમાં આવતા દર્દીઓ માટે તિથિદાતાઓના દાનના સહયોગથી અને રક્તદાતાઓના સહકારથી હજારો દર્દીઓને રાહત દરે આ વિધાઉટ રિપ્લેસમેન્ટ પણ બ્લડ સર્વિસ પૂરી પાડવામાં આવી છે આધુનિક કોમ્પોનેન્ટ સેન્ટર સાથે ઉત્તર ગુજરાતમાં શરૂ થનારી પ્રથમ એવી આ બ્લડ બેંક ચાલુ વર્ષે રિનોવેશનના કારણે થોડા સમયના વિરામ બાદ નવા રંગરૂપ સાથે ખૂબ જ આધુનિક ટેસ્ટિંગ મશીનોની સગવડ અને ખૂબ જ સૌજન્યપૂર્ણ સર્વિસ આપતા સ્ટાફ સાથે ફરીથી પ્રજા સમક્ષ ઉપલબ્ધ છે ત્યારે પેલી જૂના દિવસોએ સવારે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચારથી ચંડી પાઠનું આયોજન કરી અને મંદિરના સ્થાપન સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આ સાથે જેમનો જન્મદિવસ હોય તેવા રોટરી ક્લબ પાટણના સદસ્યો સહિત સૌને જન્મદિવસની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને રક્તદાતાઓએ રક્તદાન કરી આજના કેમ્પને સફળ બનાવ્યો હતો આજે અને આવતીકાલે ચાલનારા આ રક્તદાન શિબિરના સાથે આવનાર સમયમાં ખૂબ જ કટિબદ્ધતા સાથે બ્લડ બેંક પ્રજા સમક્ષ ફરીથી ઉપલબ્ધ બની હોવાનું રોટરી એન્ડ બાબુભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું રોટરી ક્લબ ઓફ પાટણ આ વર્ષે ગોલ્ડન જ્યુબેલી વર્ષ ઉજવી રહી છે અને જણાવતા આનંદ થાય છે કે રોટરી ક્લબ પાટણના કાયમી પ્રોજેક્ટ એવી એસકે કે બ્લડ બેન્ક કે જે વર્ષોથી લગભગ ચાલીસ વર્ષ ઉપરાંતથી પાટણમાં પાટણના વિસ્તારમાં જ્યારે કોઈ બ્લડ બેન્ક નથી કોઈ બ્લડ સર્વિસ નથી ત્યારથી બ્લડ સર્વિસ પૂરી પાડી રહી છે અને ખૂબ જ રાહત દરે અને ખૂબ જ ક્વોલિટી સાથેના આ જે બ્લડ બેન્ક એ કદાચ વર્ષોથી ઉત્તર ગુજરાત માટે ગૌરવરૂપ અને ઘણા વર્ષોની સેવા બાદ ચાલુ રહેશે થોડાક સમય માટે રિનોવેશન માટે કામકાજ સ્થગિત કર્યા બાદ ફરીથી નવા રંગદ્રુપ સાથે નવા સ્ટાફ સાથે ખૂબ જ સમજનનાપૂર્ણ સ્ટાફ અને સાથે સાથે અમને જણાવતા આનંદ થાય છે કે અમારા પ્રમુખ સોઢા સાહેબ અને વિનોદભાઈની ટીમ સાથે બ્લડ બેંક ચેરમેન અમારા છે રણસોડભાઈ પટેલ અને રાજુભાઈ મોદીની ખૂબ જ પ્રયત્નોથી ચાલુ પડશે નવા રંગદ્રુપ સાથે નવા મેનેજમેન્ટ સાથે જે બ્લડ બેંકની કામગીરી થવા જઈ રહી છે આવનારા દિવસોમાં પાટણ વિસ્તાર માટે ખૂબ જ સેવા આ બ્લડ બેંક દ્વારા મળવાની છે એમાં કોઈ સંદેહ નથી અને અમને જણાવતા આનંદ થાય છે કે અમારા રોટેરિયન નૈતિક પટેલને એડમિનિસ્ટ્રેટર તરીકે જવાબદારી સોંપી અને જે મેનેજમેન્ટ અને એડમિનિસ્ટ્રેશન કરવા માટે પણ તેઓ એક રોટેરિયન તરીકે સરકાર આપવાના છે અને આવનારા દિવસોમાં રોટરીની બ્લડ બેંક પાટણ માટે ખૂબ જ ઉપયોગી થઈ પડશે એવી શુભેચ્છા